અમરેલી બગસરા નગરપાલિકા ફરી આવી વિવાદમાં. પાલિકા પ્રમુખ દ્વારા જનરલ બોર્ડમાં મનમાની થતા સર્જયો વિવાદ. માત્ર 5મી 7 મિનિટમાં બોર્ડની મીટિંગ પૂરી થતા સવાલો ઉઠ્યા. સવાલો થતા મહિલા પ્રમુખે આવી જ રીતે ચાલશેનો જવાબ આપતાનો વિડીયો પણ વાયરલ. બગસરા નગરપાલિકાની મનમાનીના વિવાદમાં ફરી થયો એક વધારો. વિપક્ષ દ્વારા ચીફ ઓફિસરને પણ કરાઈ ઉગ્ર રજૂઆત. 3 મહિનાની જગ્યાએ 6 મહિને પ્રમુખ દ્વારા જનરલ બોર્ડની બેઠક મળી હોવાના પણ સવાલો. અમરેલી બગસરા નગરપાલિકા ફરી આવી વિવાદમાં. પાલિકા પ્રમુખ દ્વારા જનરલ બોર્ડમાં મનમાની થતા સર્જયો વિવાદ. માત્ર 5મી 7 મિનિટમાં બોર્ડની મીટિંગ પૂરી થતા સવાલો ઉઠ્યા. સવાલો થતા મહિલા પ્રમુખે આવી જ રીતે ચાલશેનો જવાબ આપતાનો વિડીયો પણ વાયરલ. બગસરા નગરપાલિકાની મનમાનીના વિવાદમાં ફરી થયો એક વધારો. વિપક્ષ દ્વારા ચીફ ઓફિસરને પણ કરાઈ ઉગ્ર રજૂઆત. 3 મહિનાની જગ્યાએ 6 મહિને પ્રમુખ દ્વારા જનરલ બોર્ડની બેઠક મળી હોવાના પણ સવાલો.
આજે જનરલ બોર્ડની મિટિંગ બગસરા નગરપાલિકામાં મળેલ. 4 વાગે મિટિંગ મળી. મિટિંગની કાર્યવાહી શરૂ થઈ, સહીઓ લીધી. એમાં 5 મિનિટ પૂરી થઈ ગઈ અને 2 મિનિટમાં ખાલી બોર્ડને કાર્યવાહી પૂરી કરીને પ્રમુખ નીકળી ગયા. જ્યારે અમે વિગતવાર એની પાસે મુદ્દાસર ચર્ચા કરવાનું કીધું તો પ્રમુખે એવું કીધું કે આવી રીતે જ હાલશે મિટિંગ, અમારા તમારે જે કરવું એ કરી લો. આવો જવાબ ઉદ્ધતાપૂર્વક જવાબ આપીને આજની કાર્યવાહી પૂર્ણ કરેલ છે. આ કાયદાની વિરુદ્ધ.
શહેર કોંગ્રેસ પ્રમુખ. આજરોજ સામાન્ય સભા બોલાવવામાં આવેલી, જેમાં પ્રમુખ એની મન ફાવે તેમ 2 મિનિટમાં બોર્ડ પૂરું કરીને જતા રહેલ છે. અમે એમને પૂછેલું કે ભાઈ, તમે આ મુદ્દા વિગતસર બોલો, પણ એ કે નહીં, આમ જ ચાલશે, એ કે તમારે જેમ કરવું એમ કરો. અને આ નિયમ વિરુદ્ધ હોય, જ્યારે બોર્ડ 3 મહિને નિયમ અનુસાર 3 મહિને બોલાવવાનું હોય, જેમણે 6 મહિના ઉપર ઠેઠ બોલાવેલ છે, તો આને કલેક્ટરે પણ તો નોંધ લેવી જોઈએ. અને ચીફ ઓફિસર હાજર હતા.
ચીફ ઓફિસર હાજર હતા?
ચીફ ઓફિસરને પણ અમે કહેલ, પરંતુ તેઓએ પણ ધ્યાન દીધેલ નહીં. અને આ જ્યારે બોર્ડ ચાલુ હોય ત્યારે એ લોકોએ ઓડિયો વિડીયો પણ ઉતારવાનો હોય, એ પણ એ લોકોએ કરેલ નથી. અને મનમાની કરીને અને એની મેળે એ લોકોએ બોર્ડ પૂરું કરીને અને જતા રહેલ છે, જે લોકશાહીનું ખૂન છે. અને લોકોના પ્રશ્ન સાંભળવા તૈયાર નથી, વિપક્ષના પક્ષો સાંભળવા તૈયાર નથી. એની મનમાની કરીને અને નકરો ભ્રષ્ટાચાર કરવા માટે જ આ બધું અત્યારે ચાલી રહ્યું છે બગસરામાં.